કાર્યક્રમ આગળ વધારીશું કાર્યક્રમને આગળ વધારતા અરે આ શું દાદી ડાન્સ તું સરખો આજ દાદી ડાન્સ નહીં ટેડી ડાન્સ હશે અરે ના ના દાદી ડાન્સ જ છે હે અરે દાદીઓ કેવી રીતે ડાન્સ કરશે જ્યાં સુધી મને ખબર છે ત્યાં સુધી કોઈક ના ઘૂંટણ દુખે છે કોઈક ની કમર દુખે છે અને અમુક લોકો ની વહુ તો એમના સમાજમાં એમની સાસુઓ માટે જમવાની પ્લેટ પણ તૈયાર કરી આપે છે હે તું શું કહે છે તો તો ચાલુ આ દાંડી દાસ કેમ કરશે એ તો મારે પણ ખાસ જોવું પડશે હા દાંડી ડાન્સ લઈને આવે છે જેમના પાર્ટિસિપેટ્સ નામ છે સવિતાબેન ભવનભાઈ વાગડિયા જયશ્રીબેન અમૃતભાઈ વાગડિયા રમીલાબેન શંકરભાઈ લિંબાણી મીનાબેન પ્રવીણભાઈ લિંબાણી સંગીતાબેન મનસુખભાઈ નાકરાણી મીનાબેન હરીશભાઈ નાકરાણી સ્મિતાબેન અલ્પેશભાઈ વાગડિયા અને દીનાબેન હાર્દિકભાઈ વાગડિયા એક વાર તાલીઓનો ગરગડાટ થઈ જાય

ഹലോ

એનર્જી તો તમારા લોકો માં પણ નથી તમને તો ખાલી તાલી વગાડવાની છે શું ડાન્સ હતો ને દાદીઓનો એમને તો એનર્જી નેક્સ્ટ લેવલ કરી દીધી છે આપડા બધાની